પાલનપુર વિભાગના પાલનપુર ડેપોના સમાચાર. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાત એસટી નિગમના અનેક અકસ્માતો ડ્રાઈવરની બેદરકારીથી નહીં, પણ મિકેનિક સાઇડના કર્મચારીની પણ બેદરકારીને હિસાબે બનતા હોય છે. વર્કશોપમાં વાહન યોગ્ય મેન્ટેનન્સ નહીં થતાં ગંભીર અકસ્માતો થતા હોય છે. તાજેતરમાં જ ગુજરાત એસટી નિગમના પાલનપુર વિભાગના પાલનપુર ડેપોના જામનગર પાલનપુરના રૂટની બસ 1189 વાહન સ્પીડ મુજબ ચાલી રહ્યું હતું, ત્યારે એકાએક રનિંગમાં આગળના વ્હીલના સ્ટડ ખુલી ગયેલ. કર્મચારીઓના જણાવ્યા મુજબ પાલનપુર ડેપોના વર્કશોપના મિકેનિક તેમજ હેલ્પરનો ફરજ પ્રત્યે બેદરકારી અને આપખુદશાહીના કારણે કેટલાક મુસાફરોની જિંદગી જોખમમાં મુકાઈ છે. ફરજ પરના ડ્રાઈવરની સતર્કતાને હિસાબે ગંભીર અકસ્માત થતો રહી ગયો. પાલનપુર વિભાગના જાગૃત કંડક્ટર દ્વારા એવી માંગણી મૂકવામાં આવી છે કે પ્રવાસીઓ અને ડ્રાઈવર કંડક્ટરોના જીવને જોખમમાં મૂકી ફરજમાં ગંભીર બેદરકારી દાખવનાર એક મિકેનિક તેમજ જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેમ જણાવે છે. કડક પગલાં લઈ ડ્રાઈવર અને કંડક્ટર અને મુસાફરોની જિંદગી સાથે ખિલવાડ કરનાર તેમના પરિવાર કમાનાર મોભી વ્યક્તિનું મોત થાય નહીં અને પરિવાર નોંધારો બને તે પહેલાં એક્શન લેવી ખૂબ જ જરૂરી છે, જેથી નિગમની શાખા જળવાઈ રહે અને સલામત સવારી એસટી અમારી સૂત્ર સાર્થક બને અને પ્રવાસીનો ભરોસો વધે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જુઓ તસવીરમાં બસના આગળના વ્હીલના સ્ટડ ખુલી ગયેલા દૃશ્યમાન થાય છે.